હેલો ફ્રેન્ડ્સ, રામ રામ અને વિપુલ હેતુ વ્લોગ્સમાં તમારું ધમાકેદાર સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે અમારી થંબનેલ જોઈને જાણી જ ગયા હશો કે આજે અમે ક્યાં આવેલા છે. તો આજે અમે આવેલા છે અહીંયા સાંઈબાબાના મંદિર પાસે રામનવમીનું આયોજન રાખવામાં આવેલો છે. તો ફ્રેન્ડ્સ, ચાલો કન્ટિન્યુ જઈએ અને અહીંયા મહાપ્રસાદમાં શું છે બધું તમને હું દેખાડીશ અને અહીંયા બહુ ભક્તો લોકો આવેલા છે તે પણ તમને હું દેખાડવાનો છું. અહીંયા ડીશ લઈ લીધેલી છે અહીંયા એ જોઈએ તો જોઈ શકો છો તમે. ઓકે, ડીશ લઈ લીધી, સારું ચાલ તો પછી ભાઈ. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો અહીંયા ભક્તોની લાઈન ખૂબ જ છે અહીંયા અને આ બાજુ બધા મહાપ્રસાદ લેવા માટે બેસી ગયેલા છે અને અમારા ફ્રેન્ડ્સ લોકો બધા અહીંયા, દોસ્તાર લોકો અહીંયા પીરસવા માટે ઊભા છે. અહીંયા અમારા વિપુલભાઈ અને અમારા ભાભી અને લીલાફોઈને બધા આવી ગયા છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો અહીંયા અમારા રવિભાઈ અહીંયા સેવામાં લાગેલો છે. હું કે જિજ્ઞા? નહીં નહીં, એ તો બધું બરાબર જ આવે તો. ઓકે વિપુલ, અમારા વિપુલભાઈ વેચવા માટે લાગી ગયેલો છે અહીંયા સેવામાં.
લાઈનમાં અહીંયા ઉભી રહી જાય ને બધાને આવી જ પણ ત્યાંથી ઉભી રહે નહીં.
એ તો આવી જ જાય તો. અને તે બાજુ અંધારું લાગે એટલે આ બાજુથી અમારા વિપુલભાઈના સાંભે જ ઉભી રહે ને. અમે તમે જોઈ શકો છો અમારા ભાઈ લોકોને બધા પીરસવા માટે લાગી ગયેલા છે અહીંયા. ભાઈ અત્યારે બીજી છે, અમારા ભાઈ લાગેલો છે બરાબર સેવામાં. તો ફ્રેન્ડ્સ, અમારી લીલાફી પણ આવી ગયેલી છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો અમારા ગામના બધા દોસ્તાર લોકોને લાગી ગયેલા છે વેચવા માટે સેવામાં અને અમારા ભાઈ, ઓકે ભાઈ, તો ચાલો બીજા કાઉન્ટર પર જઈએ આપણે. અંશુ બહુ જલ્દી આવી ગયેલો લાગે. ઓકે અંશુ, મજા આવતી છે ને? તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો અહીંયા અમારા ભાઈ લોકોને લાગેલા છે સેવામાં બધા. હા, અમારા મહિનભાઈ, શું કે મહિન? જય શ્રી રામ.
સેવા ચાલતી છે ને બરાબર, બધાનું વિડીયો શૂટિંગ બરાબર લેજે હો.
એ તો આવે જ, આવે જ.
અને આપણા ગામના બધા ભાભી લોકો
બધા એ તો આવી જ જાય. શું કે તો શું કહેવાનું? શું કે ભાઈ?
ભાઈ.
તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે બીજા કાઉન્ટર પર જઈએ અને અમારા ગામના બધા અહીંયા આવી ગયેલા છે મહાપ્રસાદ લેવા માટે અને આખા પારડીમાંથી બધાને જ છે અહીંયા આમંત્રણ, બધાને જે પણ આવે તેને આમંત્રણ છે અહીંયા. તો ચાલો તે બાજુ જઈએ આપણે. એ કોની? ઓ મુકેશભાઈ આવી ગયા છે એમ ને તમે?
ભાઈ ભાઈ.
ચાલતા. તો ફ્રેન્ડ્સ, આ બાજુ આપણે, તો ફ્રેન્ડ્સ, આજુ આપણે બીજા કાઉન્ટર પર આવી ગયા છે અહીંયા. તો જોઈ શકો છો, અમારા દોસ્તાર લોકોને વેચવા લાગેલા છે અહીંયા.
બીજા કડીએ.
તો અમારા બધા દોસ્તાર લોકોને અહીંયા લાગી ગયેલા છે મહાપ્રસાદ પીરસવા માટે. તો ચાલો, હવે અહીંયા ભક્તો આવેલા છે બધા, તે પણ તમને હું દેખાડાવું. ઓહો ભાઈ, તું તો મેં જોયો નહીં તને. કંઈ નહીં, બસ આ તમારા વીડિયો બનાવવા માટે. હા, આવી જાય તો કાલે ના તો પરમ દિવસ આવી જાય. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, અહીંયા બધા ભક્તો લોકોને આવી ગયેલા છે, પ્રસાદી લઈ રહ્યા છે બધા. તો ચાલો, બધા તમને અહીંયા મહાપ્રસાદ લઈ રહ્યા છે બધા, તમને હું દેખાડવાની કોશિશ કરતો છું અહીંયા. તો તમે જોઈ શકો છો અહીંયા. અને તે બાજુ હેતુએ હવે શાયદ લઈ લીધું હશે અને મેં પણ મહાપ્રસાદ લેવાનો છે થોડી વારમાં. અને તમે જોઈ શકો છો, આ બાજુ બધા મહાપ્રસાદ લઈ રહ્યા છે બધા પ્રેમથી એકદમ. તો અમારી ફોઈને, લક્ષ્મી ફોઈને બધા અહીંયા છે, મહાપ્રસાદ લઈ રહ્યા છે ફુવાને બધા. તો ફ્રેન્ડ્સ, આ બધા અમારા લીલા ફૂઈને બધા અહીંયા બેસી ગયેલા છે મહાપ્રસાદ લેવા માટે.
ખાવાનું તો આપ્યું નહીં ને વિડીયો ઉતારવા આવે.
હું કે?
આમાં ખાવાનું તો આપ્યું નહીં.
તો તમે પતાવીને બેસી ગયા એમ ને હવે. તો આ ભાભી અમારી મહાપ્રસાદ પતાવી મૂકી છે. મેં લેટ પડી ગયા, હું કે થોડું લેટ પડી ગયા ને મેં, બરાબર. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા ફાઇનલી બધા અમે ભક્ત લોકોને દેખાડી દીધા છે, અહીંયા મહાપ્રસાદ લઈ રહ્યા છે બધાને. તો ચાલો તે બાજુ જઈએ. અમારા ગામની બેન લોકોને બધી સેવામાં લાગી ગયેલી છે અહીંયા, જોઈ શકો છો તમે. તો ચાલો જઈએ તે બાજુ.
તો આ બાજુ છે અમારા ફ્રેન્ડ્સ લોકો, અમારા નવીનભાઈ ને આશીષભાઈ, ધર્મેશભાઈ બધા લાગી ગયેલા છે મહાપ્રસાદ લેવા માટે. અને અમારા વિકી, વિકી અને અમારી ભાભી છે તે પેલી બાજુ. નવીન, આના આ બાજુ મોડું ફેરવ ને. ઓય ઓય. તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ તે બાજુ હવે. તો ફ્રેન્ડ્સ, અહીંયા અમારી મોટી મમ્મીને બધા મહાપ્રસાદ લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અમારા દીપુભાઈને બધા લાગેલા છે. અમારી ભાભી છે, તે તો તમે આગળના વિડીયોમાં જોઈ હશે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે, અહીંયા બધા ભક્તો લોકો આવી ગયા છે અહીંયા મહાપ્રસાદ લેવા માટે. ત્યાં સુધી લાઈન છે. તો ફ્રેન્ડ્સ, અમારા ગામના બધા અહીંયા મહાપ્રસાદ લેવા માટે આવી ગયેલા છે. અમારી ભાભી છે આવી, ઉતારવા જ પડે કે નહીં? તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ. અમારા પ્રવીણ ફોન બધા બેસેલા છે તે પણ દેખાવું. તો બધા અહીંયા મહાપ્રસાદ પ્રેમથી લઈ રહ્યા છે અને અમારી લીલા ફોઈવાણ અહીંયા બેસેલા છે મહાપ્રસાદ લેવા માટે. અંકુશભાઈ ને અમારા પ્રવીણ ફોન એવા. એ મિસ્ટી, ઓય ઓય, ટાટા. ઓકે કૃષ્ણલ, ઓકે
તમે જમી લીધું?
બાકી છે મેં હવે.
મેં હમણાં જ જમ્યું.
ટાટા.
બાય.
તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ તે બાજુ હવે. તો અહીંયા નીલને બધા, દીવુને બધા બેસી ગયેલા છે મહાપ્રસાદ લેવા માટે. જય કાકા ને બધા, ભૂમિ ને ભૂમિની મમ્મી ને આ બાજુ નિલેશ કાકા, દીપ્તિ ને બધા બેસી ગયેલા છે મહાપ્રસાદ લેવા માટે. તો ચાલો હવે મારું પણ હવે મહાપ્રસાદ લેવાનો ટાઈમ થઈ ગયો, મેં બી જામ હવે. તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ તે બાજુ. તો ફ્રેન્ડ્સ, અમારા જગદીશભાઈ એ લોકો પણ અહીંયા લાગી ગયેલા છે મહાપ્રસાદ લેવા માટે, ખુશીને બધા.
હાઈ કરી હું નહીં સમજ પડે કે નહીં?
હેતુની બેન અને આ બાજુ બેસી ગયેલી છે આ બાજુ મહાપ્રસાદ લેવા માટે. હું કે મારા લઈ આવી તો સારું, તો મેં પણ મહાપ્રસાદ લઈ લઉં. કયું શું થયું? પડી ગયું કે હું નીતિન?
ફાઇનલી મેં પણ મહાપ્રસાદ લઈ લઉં. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા છે ખીચડી, કઢી, શાક અને ભૂંગળા. અમારી મદલી કાકી ને કલ્પુબેન ને જીગુભાઈ ને બધા અહીંયા મહાપ્રસાદ લઈ રહ્યા છે અહીંયા. હું કે આ કેમ હંતાઈ ગયા યાર? હું કે આજે આમાં ખાસ દોસ્તાર હતા એલા તો. તો ચાલો ફ્રેન્ડ્સ, જઈએ તે બાજુ હવે. હવે તો ફ્રેન્ડ્સ, અમારા જીતુભાઈ મળ્યા છે અહીંયા. શું કે જીતુભાઈ, કેમ જ છે? મજા આવતી છે ને? ભાભીનો ફોન આવ્યો એવું લાગે. બરાબર, ચાલ તો વાત કરી લે તો ભાઈ, બીજું તો હું. ચાલ મહિલા.
હા, તો તું ગયા કરે.
કઈ નહીં.
અમે તો તું કેવા દેખાય કેવા
પેલી પેલી તે બાજુ છે અમારી ભાભી, તે બાજુથી ફોન કરી.
ચાલ ઓય ચાલ.
ચાલ મહિલા. હા, તો ફ્રેન્ડ્સ, અમે ઉમ્મીદ કરીએ કે તમને અમારો આ બ્લોગ ગમ્યો હશે. તો ફ્રેન્ડ્સ, અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. બાય.